Welcome to Morlivara Auto Car. શું મિત્રો, તમારું બજેટ ઓછું છે અને તમારી ફેમિલી મોટી છે? તો તમારા માટે સ્પેશિયલ સેવન સીટરની અંદર કાર લઈને આવી ગયા છીએ. તો ગાડી વિશે તમને વાત કરું તો મહિન્દ્રા પાંચસો ડબલ્યુ સિક્સ વેરિયન્ટ છે, બે હજાર બારનું મોડલ છે, થર્ડ ઓનરમાં ગાડી રહેશે. ગાડીના ભાવની જો તમને વાત કરું તો ગાડીનો આપણે ભાવ રાખેલ છે ત્રણ લાખને એંસી હજાર રૂપિયા. ગાડીની અંદર એક્સ્ટ્રા ફેસિલિટીની અંદર તમને અંદર Android Display મળી જશે, રિવર્સ કેમેરા મળી જશે, ચારે ચાર ટાયર એંસીથી નેવું ટકાની કન્ડિશનમાં મળી જશે. ગાડીનું એન્જિન, સસ્પેન્શન, બોડી લાઇન બધી રીતના ગાડી શોરૂમ કન્ડિશન છે મિત્રો. દસ રૂપિયાનો ગાડીમાં ખર્ચો છે નહીં. તમે જો આ ગાડી લેવા માગતા હોય તો અમારા ઇન્સ્ટાગ્રામ પેજ અને યુટ્યુબ ચેનલ દ્વારા અમારો કોન્ટેક્ટ કરી, કોલ કરી આ કાર બુક કરાવી શકો છો. અમારો મોબાઈલ નંબર છે double seven double seven nine five one seven zero seven. આ ગાડી તમને જામનગર પ્રોપર સિટીની અંદર જોવા મળશે. જો તમે પણ આવું નવી આવી ગાડી લેવા માગતા હોય તો અમારા ઇન્સ્ટાગ્રામ પેજ અને યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you મિત્રો.